ગાંધીધામ અને આદિપુર વિસ્તારમાં જીવદયા રથે ફરી ફરીને ઘરેથી ત્રણસો ને પચાસ કિલોથી વધુ ચણ એકત્ર કર્યા અને ગાયો માટેની અનેક પ્રકારની સામગ્રીઓ ભેગી કરવામાં આવી. ગાંધીધામમાં સંધ્યા ફેરી જીવદયા રથનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ગત તારીખ ચૌદના રોજ ભારતનગર આશાપુરા મંદિર ખાતેથી જીવદયા રથનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. મહાનુભાવોના હસ્તે આ રથને પ્રસ્થાન આપવામાં આવ્યું હતું. અખિલ ભારતીય નવયુગ સંસ્થાના ગૌરક્ષક રાષ્ટ્રીય અધ્યક્ષ રાજભા ગઢવી, ખાદી ગ્રામ ઉદ્યોગના ડાયરેક્ટર મોમાયા ગઢવી, ગોવિંદભાઈ દનીચા, નગરપાલિકાના કાઉન્સિલર મોહનભાઈ ગોરી, ગાંધીધામ તાલુકા યુવા મોરચાના પ્રમુખ બિપિન આહિર, બજરંગ દળના કાર્યકર્તા પ્રદીપસિંહ ઝાલા, યશોદા ભાનુશાલી તથા અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ જીવદયા રથનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. રથ ઘરે ઘરે ફરી અને પહેલા દિવસે ગાયો માટે ખાસ કરીને રોટલા અને અન્ય વસ્તુઓ એકત્રિત કરવામાં આવી હતું. સાથોસાથ ત્રણસો ને પચાસ કિલો ચણ પણ ભેગું કરવામાં આવ્યું હતું અને આમ જીવદયાની અદ્ભુત કાર્ય કરવામાં આવ્યું છે એમ જિલ્લા મંત્રી ભાવેશ ગોસ્વામીએ AAMTAK ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.